કોરોનાની મહામારીને ધ્યાનમાં લઈ હાલમાં શાળાઓ બંધ રાખવાનો આદેશ હોવા છતાં પણ માસૂમ બાળકોના જીવ સાથે પ્રી સ્કૂલના સંચાલકો રમત રમતા હોય તેમ લાગી રહ્યું છે. પાલ આરટીઓ પાસે આવેલા લિટલ મિલેનિયમ બ્રાન્ચ હાલ પ્રતિબંધ હોવા છતાં પણ પ્રી સ્કૂલ ચાલુ રાખતા બાળકો સંક્રમિત થશે તો તેના માટે કોણ જવાબદાર હશે તેવા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ સ્કૂલ બાળકોની ચાલુ રાખવામાં આવી છે. સુરતમાં હાલમાં જ કોરોનાનું સંક્રમણ ઘટ્યું છે. ધીમે ધીમે લોકડાઉન અને અનલોક તરફ જઈ રહ્યા છે. જોકે બાળકો માટે હજુ પણ શાળાઓ બંધ રાખવામાં આવી છે, ત્યારે પાલ આરટીઓ પાસે આવેલા લિટલ મિલેનિયમ બ્રાન્ચમાં પ્રી સ્કૂલની શરૂઆત કરી દેવાઈ છે અને બાળકોને પણ બોલાવતા સંક્રમણમાં શક્યતાઓ વધી ગઈ છે. લિટલ મિલેનિયમ બ્રાન્ચની પ્રી સ્કૂલમાં સવારે સાડા નવથી અગિયાર વાગ્યા સુધી બે બેચ ચાલુ કરી ઓફલાઈન શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. નાના ભૂલકાઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી સરકારના જાહેરનામાના પણ સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. જોકે તંત્ર આ બાબતે અજાણ હોય તેવો ઢોંગ કરી રહ્યું હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે માસૂમ બાળકોના આરોગ્ય સાથે રમત રમનારા આવા પ્રી સ્કૂલના સંચાલકો સામે પગલાં લેવાશે કે કેમ. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, રિટર્ન ફેર્યું.